નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સાબરકાંઠાના ઇડર તાલુકામાં ફરી એકવાર હિટ એન્ડ રનની ઘટના પ્રકાશમાં આવી છે, જેમાં જાદર દરામલી રોડ પર અકસ્માત સર્જાયો છે, જેમાં ટુ વ્હીલર ચાલકને ટક્કર મારી વાહન ચાલક પલાયન થઈ ગયો છે. ગમખ્વાર અકસ્માતમાં બાઇક ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે, તો અજાણ્યા વાહન ચાલક સામે લોકોમાં રોષ ફાટી નીકળ્યો છે. બેફામ રીતે હંકારતા વાહનને લીધે એકનો જીવ ગયો છે. બાઇક ચાલકના મોતને પગલે પરિવારમાં આક્રંદ છવાયો છે. ટક્કર મારી ચાલકનો જીવ લેનાર અજાણ્યા ઇસમ વિરુદ્ધ રોષ ફેલાયો છે, જેમાં સ્થાનિકો સહિત મૃતકના પરિવારે કડક કાર્યવાહીની માંગ કરી છે, જેને લઈને જાદર પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને આ મૃતદેહને પીએમ અર્થે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.